ખબર છે, ક્રિકેટમાં ક્યારેક એવી મેચો રમાય છે ને, જે ખાલી જીત હારના આંકડાથી ક્યાંય આગળ નીકળી જાય છે. બસ એવી જ એક મેચ હતી કટકમાં, ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની ટી20. અને સાચું કહું ને તો આ કોઈ સાધારણ મેચ હતી જ નહીં. આ તો આપણી આંખો સામે એક નવો ઇતિહાસ લખાતો હતો. તો ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. આખરે થયું શું આ મેચમાં? પરિણામ એટલું ચોંકાવનારું હતું ને કે બધા જ જોતા રહી ગયા. ભારતે એવી રીતે જીત મેળવી કે જે આવનારા ઘણા વર્ષો સુધી યાદ રહેવાની છે. પણ સવાલ એ છે કે આ જીત કેટલી મોટી હતી? જીતનું અંતર પૂરેપૂરા 101 રનનું હતું. વિચારો, ટી20 એટલે કે ફટાફટ ક્રિકેટના જમાનામાં આટલા મોટા માર્જિનથી જીતવું એ તો લગભગ અશક્ય જેવું જ ગણાય. પણ આપણી ટીમે એ કરી બતાવ્યું. આ આંકડો છે ને, એ ભારતના જબરદસ્ત પ્રભુત્વની સાબિતી છે. પણ આ તો વાર્તાનો માત્ર એક જ હિસ્સો છે. બીજો હિસ્સો તો આનાથી પણ વધારે ડ્રામેટિક અને ચોંકાવનારો છે. તો એ સ્કોર હતો દક્ષિણ આફ્રિકાનો. હા, દુનિયાની સૌથી મજબૂત ગણાતી ટીમોમાંથી એક, ફક્ત 74 રનમાં ઓલ આઉટ. સાચે જ આ જોઈને કોઈને પોતાની આંખો પર વિશ્વાસ જ નહોતો આવતો. અને સાંભળો, આ ખાલી એક ખરાબ દિવસની વાત નહોતી. આ તો ટી20 ઇન્ટરનેશનલમાં એમનો અત્યાર સુધીનો સૌથી ઓછો સ્કોર હતો. એક એવો રેકોર્ડ જે તેઓ ક્યારેય બનાવવા નહોતા માંગતા. તો સવાલ એ જ છે કે આખરે આવું બન્યું કેવી રીતે? ચલો, મેચની શરૂઆતથી જ આખી કહાણી સમજીએ.
હવે આટલી શાનદાર જીતની વાત તો આપણે કરી, પણ જાણીને નવાઈ લાગશે કે ભારત માટે મેચની શરૂઆત કોઈ ખરાબ સપનાથી ઓછી નહોતી. એક ટાઈમ પર તો એવું લાગતું હતું કે આખી ગેમ આપણા હાથમાંથી નીકળી જ જશે. શરૂઆત થઈ દક્ષિણ આફ્રિકાના પક્ષમાં. એમણે ટોસ જીત્યો અને સીધું જ ભારતને બેટિંગ કરવાનું કહ્યું. અને શરૂઆતમાં તો લાગ્યું કે એમનો આ નિર્ણય બિલકુલ સાચો હતો.
અને થયું પણ એવું જ. એમનો પ્લાન એકદમ કામ કરી ગયો. ભારતના મોટા નામો શુભમન ગિલ, સૂર્યકુમાર યાદવ અને યંગસ્ટર અભિષેક શર્મા એક પછી એક આઉટ થઈને પાછા જતા રહ્યા. સ્કોર હતો માત્ર 48 રન અને ત્રણ મોટી વિકેટો પડી ગઈ હતી. ટીમ ઇન્ડિયા હવે જબરદસ્ત પ્રેશરમાં હતી.
પણ પછી મેદાન પર એન્ટ્રી થઈ એક એવા પ્લેયરની જે આવા પ્રેશરમાં જ સારું રમે છે, હાર્દિક પંડ્યા. અને આવતાની સાથે જ એણે આખી મેચની તસવીર જ બદલી નાખી. કોઈ ડિફેન્સ નહીં, સીધો કાઉન્ટર અટેક. એણે રમ્યા માત્ર 28 બોલ.
અને એ જ 28 બોલમાં ફટકારી દીધા 59 રન. એવી તોફાની ઇનિંગ્સ હતી કે સાઉથ આફ્રિકાના બોલરો બસ જોતા જ રહી ગયા.
એની આ નાની પણ ધમાકેદાર ઇનિંગ્સમાં છ ચોગ્ગા અને ચાર તો એવા ગગનચુંબી છગ્ગા હતા કે બોલ જાણે ખોવાઈ જ ગયો. આ ખાલી રન નહોતા, આ તો ટીમ ઇન્ડિયાના ડ્રેસિંગ રૂમમાં પાછા ફરેલા કોન્ફિડન્સનો અવાજ હતો.
મતલબ કે પંડ્યા આવ્યો એ પહેલાં જે સ્કોર માંડ માંડ 120 130 સુધી પહોંચશે એવું લાગતું હતું, એ જ સ્કોર હવે 175 પર પહોંચી ગયો હતો. શું કમબેક હતું! મેચ હવે એકદમ બરાબરી પર આવી ગઈ હતી.
તો બેટ્સમેનોએ તો પોતાનું કામ કરી દીધું. હવે બધી જવાબદારી હતી આપણા બોલરો પર. 176 રન બચાવવાના હતા અને તેમણે જે કરી બતાવ્યું એ તો કોઈએ વિચાર્યું પણ નહોતું.
અને આ કોઈ એક બોલરનો કમાલ નહોતો, આ તો એક ટીમ એફર્ટ હતો, જાણે કે બધાએ ભેગા મળીને હુમલો કર્યો હોય. વરુણ ચક્રવર્તી, અર્શદીપ સિંહ, અક્ષર પટેલ અને જસપ્રીત બુમરાહ, ચારે બોલરોએ બે બે વિકેટો ઝડપી અને સાઉથ આફ્રિકાની બેટિંગ લાઇનઅપના તો ટુકડે ટુકડા કરી નાખ્યા.
અને પરિણામ? દક્ષિણ આફ્રિકાની આખી ટીમ માત્ર 12.3 ઓવરમાં જ પેવેલિયન ભેગી. મતલબ કે એ લોકો પોતાની અડધી ઓવરો પણ રમી ન શક્યા. આ હતી ભારતીય બોલિંગની અસલી તાકાત.
તો આ મેચ ખાલી એક મોટી જીત નહોતી, આ તો રેકોર્ડ્સની વણઝાર હતી. ચાલો, હવે એ કેટલીક ઐતિહાસિક સિદ્ધિઓ પર પણ એક નજર નાખી લઈએ.
સૌથી પહેલો રેકોર્ડ તો બન્યો સાઉથ આફ્રિકા માટે, જે એ લોકો જલ્દીથી ભૂલી જવા માંગશે, ટી20માં એમનો સૌથી ઓછો સ્કોર. અને બીજે બાજુ ભારતે કટકના ગ્રાઉન્ડ પર સાઉથ આફ્રિકા સામે પહેલીવાર કોઈ ટી20 મેચ જીતી. હવે વાત કરીએ એક એવી સિદ્ધિની જે ખરેખર અદ્ભુત છે. જસપ્રીત બુમરાહ. એણે આ મેચમાં પોતાની 100મી ટી20 વિકેટ લીધી અને આ સાથે જ એ ટેસ્ટ, વનડે અને ટી20 ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં 100 100 વિકેટ લેનારો પહેલો ભારતીય બોલર બની ગયો છે. આને કહેવાય સાચો લેજન્ડ.
પણ રેકોર્ડ્સ અહીં અટક્યા નહીં. એક તરફ યંગસ્ટર તિલક વર્મા ટી20માં 1000 રન બનાવનારો સૌથી યુવા ભારતીય બન્યો, તો બીજી તરફ અનુભવી હાર્દિક પંડ્યાએ ટી20માં પોતાના 100 છગ્ગા પણ પૂરા કરી લીધા. ખરેખર આ જીત યુવા જોશ અને અનુભવના પરફેક્ટ મિક્સનું પરિણામ હતી.
તો આ શાનદાર જીત સાથે ભારતે 5 મેચની સિરીઝમાં 1-0ની મજબૂત લીડ લઈ લીધી છે. આનાથી સારી શરૂઆત તો બીજી કોઈ હોઈ જ ન શકે. આ બધું જોયા પછી મનમાં એક સવાલ તો આવે જ છે. જે રીતે ટીમ મુશ્કેલીમાંથી બહાર આવી, જે રીતે એક ખેલાડીએ જોશ જગાવ્યો અને પછી આખી ટીમે મળીને આવું પ્રદર્શન કર્યું, શું આ ઐતિહાસિક જીત ભારતીય ટી20 ટીમના એક નવા, નીડર અને આક્રમક યુગની શરૂઆતનો સંકેત આપી રહી છે? વિચારવા જેવી વાત છે.